પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગે જયારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખાણમાં લાગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે બાળકને સાના માટે અપહરણ કરવામાં આવ્યું હતું કે આરોપી પુરુષ સાથે આવ્યો છે અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહી થયા બટ પાણી પૂરી ખાવાની બહાનાથી એમને બલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગામ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે